નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે કરંટ ટોપિકમાં વાત કરી રહ્યા છે ફરી એક વખત રાજકોટ અગ્નિકાંડને લઈને, અને જો કે આ એક મહિનો પૂર્ણ થયો છે, 25 મે 2024નો એ દિવસ કે જે રાજકોટ માટે કહી શકાય કે સમગ્ર ગુજરાત રાજ્ય માટે કહી શકાય કે કાળ સાબિત થયો હતો, કારણ કે એ દિવસે જે કંઈ બન્યું અને જે પ્રકારે આ ત્રણ ત્રણ વર્ષથી જે ગેમ ઝોન ચાલી રહ્યો હતો અને જે રીતે તેમાં અમુક મોટા અધિકારીઓની બેદરકારીના કારણે અને સાથે જ એવું કહી શકાય કે તંત્રની પણ બેદરકારીના કારણે જોત જોતામાં જે પ્રકારે આગ ભભૂકી ઉઠી અને એ આગ ભભૂકી ઉઠતા કેટલાય લોકોએ પોતાના જીવ ગુમાવ્યા અને 27 જેટલા લોકો એમાં જીવતા ભડથું થઈ ગયા હતા. આજે એક મહિનો પૂર્ણ થઈ ચૂક્યો છે, પરંતુ છતાં પણ આજે પણ જે લોકો પણ તેમાં મૃત્યુ પામ્યા હતા એમના સ્વજનોના હૃદયમાં એ આગ હજી પણ ભભૂકી રહી છે, કારણ કે એમને હજી પણ ન્યાય નથી મળ્યો અને ન્યાય અપાવવા માટે આજે કોંગ્રેસે રાજકોટમાં બંધ પાડ્યો છે અને આ બંધને સમર્થન આપી રહ્યા છે રાજકોટવાસીઓ અને ત્યાં જેટલા પણ બજારો છે ત્યાં આજે બંધ જોવા મળી રહ્યા છે. પણ ક્યાંક ને ક્યાંક એવા પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે રાજકોટમાં પોલીસ આજે પણ તે લોકો પર દમન ગુજારી રહી છે. એક બહેન જે છે તેમાં મૃત્યુ પામી છે અને એના ભાઈ આજે જ્યારે તેને ન્યાય અપાવવા માટે રસ્તા પર છે ત્યારે તેને પણ પોલીસે પકડી લીધો છે. તો આ જે પોલીસ અને જે તંત્ર અને જે સરકાર ક્યાંક આશ્વાસન આપી રહી હતી કે જે કંઈ પણ બન્યું છે અને જે પણ લોકો આમાં જવાબદાર છે એમની પકડવામાં આવશે, પણ ક્યાંક એ લોકોને પકડવામાં આવી રહ્યા છે કે જે લોકો ન્યાયની માંગણી કરી રહ્યા છે. આ કેટલું યોગ્ય? અને જ્યારે એક મહિનો પૂર્ણ થઈ ચૂક્યો છે ત્યારે રાજકોટ અગ્નિકાંડની જ્વાળાઓ હજી પણ કેમ ભભૂકી રહી છે અને હજી પણ કેમ લોકોને ન્યાય નથી મળ્યો, ક્યાં પહોંચી છે આ સમગ્ર પ્રક્રિયા, તેના વિશે જાણવાનો પ્રયાસ કરીશું. જેની માટે મારી સાથે અહીંયા જોડાયા છે નિકુલ પટેલ છે, પ્રવક્તા કોંગ્રેસ, રાજોલ દવે આપણી સાથે જોડાયા છે, રાજકીય વિશ્લેષક, અને સૌરાષ્ટ્રના લોકેશન હેડ છે મારા મિલન ઠાકર અમારી સાથે જોડાયા છે. આપ સૌનું સ્વાગત છે.
જી,
સૌથી પહેલા મિલનભાઈ, અત્યારે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં જે અગ્નિકાંડ થયો હતો ને જેને આજે એક મહિનો પૂર્ણ થઈ ચૂક્યો છે ને ક્યાંક ને ક્યાંક આપણે સૌ મીડિયા કર્મીઓ એ વાત ધ્યાનમાં રાખી છે અને આ મુદ્દો હંમેશાથી આપણે ચર્ચામાં રાખીએ છીએ અને નજર રાખીએ છીએ કે તે સમગ્ર પ્રક્રિયા હજી પણ ક્યાં પહોંચી છે. પણ આજે ફરી એક વખતે જાણવા માંગીશું આ કે સમગ્ર એક મહિના દરમિયાન શું બન્યું છે, કેવી રીતની પ્રક્રિયા થઈ છે, કેવી રીતની કાયદાકીય કાર્યવાહી થઈ છે. પછી આપણે ચોક્કસપણે આજના દિવસ પર આવીશું કે જે રીતે અત્યારે બંધ પાડવામાં આવ્યું છે અને અત્યારે જે પ્રકારે ન્યાયની માંગણી થઈ રહી છે, પણ આ સમગ્ર એક મહિના દરમિયાન ત્યાં શું બન્યું છે મિલનજી?
ચોક્કસ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને આજે એક મહિનો પૂર્ણ થયો છે, પરંતુ ચોક્કસ કહી શકાય કે આ એક મહિના દરમિયાન જે સંતોષકારક કહી શકાય આ પ્રકારની કાર્યવાહી ક્યાંક ને ક્યાંક જે પરિવારજનોની જે માંગણી છે, કારણ કે 27 પરિવારોના જે પ્રતિનિધિઓ છે એ આ ટીઆરપી ગેમ ઝોન કાંડની અંદર જીવતા સળગી ગયા છે, મૃત્યુ પામ્યા છે.
આવા જે લોકો, જે પરિવારજનો છે તેઓ ક્યાંક ને ક્યાંક ન્યાયની માંગણી કરી રહ્યા છે, ન્યાય ઝંખી રહ્યા છે. પરંતુ અત્યારે જે એસઆઈટી ની તપાસ થઈ, એસઆઈટી ની તપાસે રિપોર્ટ પણ આપી દીધો છે, પરંતુ લોકોને ક્યાંક ને ક્યાંક હજુ પણ એક પ્રકારે કહી શકાય કે સંતોષ નથી. કારણ સંતોષ એટલા માટે નથી કારણ કે આપણું જે તંત્ર છે જે પ્રકારની કાર્યવાહી કરે છે, જે ટીઆરપી ગેમ ઝોન કાંડની અંદર જવાબદાર જે જે લોકો હતા, ચોક્કસ અધિકારીઓને સાણસામાં લેવામાં આવ્યા છે, પરંતુ આજ દિન સુધી એક પણ પદાધિકારી, જે પદાધિકારીઓના ઈશારે આ ટીઆરપી ગેમ ઝોન કાંડ આવડું જે 4-4 વર્ષ સુધી બિનદાસ ધમધમતું હતું, બે ત્યાંથી જે કહી શકાય અનૈતિક જે પ્રવૃત્તિઓ પણ આ ટીઆરપી ગેમ ઝોન કાંડની અંદર થતી હતી, પરંતુ આ ટીઆરપી ગેમ ઝોન કાંડની સામે 4 વર્ષ સુધી આપણા તંત્રવાહકોએ પગલા ભરવામાં લાજ કાઢી હતી. અને હવે જ્યારે 27 લોકો મરી ગયા, મૃત્યુ પામ્યા, ત્યારબાદની જો વાત કરીએ તો એ આનંદ પાનંદની અંદર ટીઆરપી ગેમ ઝોન જે અગ્નિકાંડ સર્જાયો હતો, માત્ર ગણતરીની કલાકોની અંદર 24 કે 48 કલાકની અંદર ત્યાં બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. મતલબ કે જે અવશેષો હતા આ અવશેષો પણ ક્યાંક ને ક્યાંક એકત્ર થઈ ગયા હતા, એક પ્રકારે કહી શકાય કે એક તરફ વયા ગયા છે. આવા તબક્કે જે લોકો જે ન્યાયની જે ઝંખે છે, જે લોકો નિર્દોષ જે વ્યક્તિઓ અહીં ટીઆરપી ગેમ ઝોન કાંડની અંદર મૃત્યુને જે સૈયામાં પોઢી ગયા છે, તેમના પરિવારજનો હજુ પણ ન્યાય માંગી રહ્યા છે, પરંતુ આ ન્યાય તેમને ક્યારે મળશે? કારણ કે ચોક્કસ તપાસ અત્યારે થઈ રહી છે, સીટ દ્વારા રાજ્ય સરકારને અહેવાલ પણ આપી દેવામાં આવ્યો છે, પરંતુ આ અહેવાલ આપ્યા બાદની પ્રક્રિયા શું? શા માટે આજે રાજકોટની અંદર કોંગ્રેસ એ બંધ પાડી રહી છે? આ એક મોટો સવાલ છે, કારણ કે જો ન્યાય મળ્યો છે તો કોંગ્રેસે બંધ કરવા માટે આગળ નથી આવવાનું, પરંતુ ન્યાય નથી મળ્યો અને આ જે કોંગ્રેસે જે ન્યાય માટેની આજે જે બંધ પાડવાનું જાહેરાત કરી છે, અનેક જે વેપારી એસોસિએશન છે સ્વયંભૂ સજ્જડ બંધ પાડી અને જોડાયા છે. મતલબ ક્યાંક ને ક્યાંક તેઓ પણ નારાજગી પોતાની વ્યક્ત કરી રહ્યા છે કે જે પ્રકારની તપાસ ચાલી રહી છે, જે નાટક ચાલી રહ્યું છે એસઆઈટી ના નામનું, આ નાટકને લઈ અને લોકોને સંતોષ નથી, વેપારીઓને સંતોષ નથી.
આપને લાગે છે મિલનજી કે એસઆઈટી ની રચના કર્યા પછી પણ હજી યોગ્ય કાર્યવાહી નથી થઈ રહી સરકાર દ્વારા? અને સાથે જ આપણે જોયું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ એમાં પોતે ત્યાં આવ્યા અને બધી જ તપાસ હાથ ધરવાનો પ્રયાસ કર્યો છે, અને છતાં પણ સીટની રચના કર્યા પછી પણ, કારણ કે આપણને એક આશ્વાસન મળે કે જ્યારે સીટની રચના કરવામાં આવે કોઈ પણ ઘટના માટે, કોઈ પણ ગુના માટે, ત્યારે આપણને એવું લાગે કે કદાચ હવે યોગ્ય કાર્યવાહી થશે. તો સીટની રચના કર્યા પછી પણ હજી લાગે છે કે અહીંયા જે પણ મોટા અધિકારીઓ છે તેમને બચાવવામાં આવી રહ્યા છે.
ચોક્કસ સીટની જે કાર્યવાહીની જ વાત કરી, સીટની રચના કરવામાં આવી છે. અમદાવાદની અંદર જે ગેમ ઝોનો ધમધમે છે, આ ગેમ ઝોન જે બંધ નથી કરાવી શકતા એ વ્યક્તિ આ સીટની અંદર તપાસનીશ અધિકારી તરીકે આઈપીએસ અધિકારીની વાત કરીશ તમને કે જે રાજકોટના પોલીસ કમિશનર હતા, તેમના જુનિયર જે કહી શકાય આઈપીએસ અધિકારી, એ તેમની પૂછપરછ કરી જ ન શકે. આવા તબક્કે સીટની જે રચના થઈ છે, આનંદ પાનંદની અંદર તાત્કાલિક સીટની રચના કરી દેવામાં આવી છે, પરંતુ આ સીટની રચનાની સામે પણ સવાલો ઉઠ્યા છે. તો કઈ રીતના તપાસને નિષ્પક્ષ કહી શકાય? આવા પણ અનેક સવાલો ઉઠ્યા છે. બીજી મેં તમને વાત જણાવું તેમ કોંગ્રેસ છે આજે બંધ કરે છે, ચોક્કસ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ છે રાજકીય પક્ષ છે, એક રાજકીય માહોલ બનાવવાનો પ્રયત્ન કરતા હોય તેવું એક લાગવું જોઈએ, પરંતુ એવું નથી લાગ્યું. આજે વેપારીઓ સ્વયંભૂ સજ્જડ બંધમાં જોડાયા છે. મતલબ શું થાય છે, ક્યાંક ને ક્યાંક જે તપાસ જો પ્રોપર વેની અંદર થઈ છે તો લોકો છે એ કોંગ્રેસની તરફેણમાં ન રહે, પરંતુ આજે લોકો કોંગ્રેસની સાથે રહ્યા છે. મતલબ વેપારીઓએ પોતે સ્વયંભૂ બપોરે 12:30 કે 1 વાગ્યા સુધી પોતપોતાની રીતના બંધ કર્યું છે. મતલબ સીધો એ થાય છે કે જે તપાસ થઈ રહી છે.
જી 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 બિલકુલ. નિકુલભાઈ, શું કહેશો આપ? કોંગ્રેસને કેટલું સમર્થન આમાં મળી રહ્યું છે? બંધ કરવાની જરૂરિયાત પડી છે અને જે પ્રકારે આજે એક મહિનો પૂર્ણ થયો છે અને ત્યારબાદ આજે કોંગ્રેસ જે રીતે અત્યારે સક્રિય જોવા મળી રહી છે, ત્યારે કેટલું સમર્થન મળી રહ્યું છે આ બંધને? અને ખરેખર સવાલો એ પણ ઉભા થઈ રહ્યા છે કે રાજકોટ સ્વયંભૂ બંધ છે કે પછી આ રાજકીય બંધનું એલાન છે?
સૌ પ્રથમ તો આમાં કોઈ રાજકારણ કે એવો કોઈ મુદ્દો નથી એ સ્પષ્ટ કરવા માંગીશ, કારણ કે રાજકોટની જે જનતાને જે અન્યાય થયો છે, કોંગ્રેસ હંમેશા ન્યાયની વાત કરે છે, પછી કોઈ બી જગ્યા હોય. અને જે રીતના આજે રાજકોટના જે વાલીઓ, જે સ્વજનો છે, જેમના બાળકો જેમણે ગુમાવ્યા છે, એમના ન્યાયની વાત સાથે અમે ઊભા છે. અને ઊભા રહેવાની પાછળ જે અમારો તથ્ય છે, કારણ કે મુખ્ય વિપક્ષ તરીકે ગુજરાત સરકાર જે ભારતીય જનતા પાર્ટી દ્વારા ચાલી રહી છે અને જે રીતના સમગ્ર સિસ્ટમ ચાલી રહ્યું છે, જે રીતના સમગ્ર એડમિનિસ્ટ્રેશન ચાલી રહ્યું છે, ઇવન જનપ્રતિનિધિઓ જેની જવાબદારી છે લોકો માટેની, પણ એ જનપ્રતિનિધિઓ બી અધિકારીઓથી અળગા થઈ રહ્યા છે અને એમને કહેવાય કે જે સજા અપાવવા માટેનો જે અવાજ બુલંદ કરવો જોઈએ એ કશે ને કશે ત્યાંના લોકલ જનપ્રતિનિધિઓ નથી કરી રહ્યા. જેના ભાગરૂપે કોંગ્રેસે જો શરૂઆતથી જ તમે બધા એમની જોડે છે અને અમારા મુખ્ય આગેવાનો તેમજ એ લોકોને ન્યાય મળે, પોલીસ કમિશનરને ધ્યાન દોર્યું છે, શું કે રાજકોટ મ્યુનિસિપલ કમિશનરના ધ્યાન દોર્યા છે અને જે બી પ્રશ્નો ઉદ્ભવ્યા છે સમગ્ર લેખિતમાં જાહેર કર્યા છે.
જી
અને આજે જ્યારે બંધનો જે મુખ્ય ઉદ્દેશ્ય છે કે ભાઈ એમને બી ન્યાય મળે ને આજે જે રીતના રાજકોટ વાસીઓએ સ્વયંભૂ પોતે કોંગ્રેસને સમર્થન નથી આપ્યું, પરંતુ એ જે લાગણી દુઃખની અનુભવી છે, જે સ્વજનો છે એની જોડે અમારી લાગણી છે કે સ્વજનોને ન્યાય મળે ને લાગણી જોડે કે ન્યાય માટે રાજકોટ જન આજે અમારી જોડે ઊભા છે, તો અમે સૌ એમને આભાર વ્યક્ત કરીએ છીએ. અને આમાં આજે ખાલી ગેમ ઝોનની વાત ચાલી રહી છે, પરંતુ સમગ્ર ગુજરાતની અંદર દરેક જે અસામાજિક તત્વ ચાલી રહ્યા છે કે જે ગેરરીતિઓ ચાલી રહી છે એની પાછળ ખુલ્લો દોર જો કોઈ આપી રહ્યો છે તો સરકારના સમર્થન કાં તો સરકાર દ્વારા નિયુક્ત અધિકારી કાં તો અધિકારીના એડમિનિસ્ટ્રેશન વગર શક્ય નથી. એના માટે જ આવી ઘટનાઓ ઘટે છે અને ગુજરાતની જનતા એનો ભોગ બને છે. તો કશે ને કશે ચાલુ કરવાનું હોય છે અને અમે એમનું હંમેશા ધ્યાન દોરતા હોય છે. પણ અમે જ્યારે ધ્યાન દોરીએ છીએ ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ અને સરકારના પ્રવક્તાઓ અને સરકારશ્રી એવું દર્શાવવા માંગે છે કે અમે વિરોધ કરી રહ્યા છે. અહીંયા કોઈ વિરોધનો પ્રશ્ન નથી કે અહીંયા કોઈ રાજકારણનો પ્રશ્ન નથી. અહીંયા જે ન્યાયની વાત છે એ લઈને અમે ઉભા છે અને આજે અમે જે રીતના ન્યાયની વાત કરી રહ્યા છે, લોકો અમારી જોડે છે.
અચ્છા નિકુલભાઈ, અત્યારે નિકુલભાઈ જ્યારે આ વિરોધ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યો છે ત્યારે ભાજપ દ્વારા, સરકાર દ્વારા શું આ મુદ્દે કહેવામાં આવી રહ્યું છે, શું જવાબ આપવામાં આવી રહ્યા છે? જે પણ તપાસ ચાલી રહી છે તેને લઈને શું જવાબ મળી રહ્યા છે?
તપાસ ચાલી રહ્યું છે, જોઈ રહીશું બધા. શું કે સબજુડિસ મેટર છે, એસઆઈટી ની રચના કરી દેવામાં આવી છે, અધિકારીઓની બદલી કરી દેવામાં આવી છે. આ બધાથી સોલ્યુશન્સ આવશે ખરું. આપણે જ્યારે કોઈ ઘટના ઘટે છે તો તાત્કાલિક આવા એક્શનો, થોડું કોમ્પન્સેશન બધાને આપી દીધું છે, પણ એવું નહીં આવી ઘટના કેમ ઘટી અને એના પાછળના મૂળભૂત કારણો શું છે, એ મૂળભૂત કારણો ભવિષ્યમાં આવું ન થાય એના માટેની જે જોગવાઈઓ છે એ શું છે, એના પર કોઈ જગ્યાએ કાર્યવાહી નથી. ને જે રીતના સમગ્ર કાટમાળને હટાવી દેવામાં આવે, બતાવે છે કે કઈ રીતના એફએસએલ ના પુરાવા જે મૂળભૂત છે ત્યાંથી દૂર કરવાનો પ્રયત્ન બી સરકાર ના અધિકારીઓ કરી રહ્યા છે. તો આમાં અધિકારી રાજને જે નિયંત્રણ લાવવાની વાત છે એમાં સરકાર કશે ને કશે નિષ્ફળ નીવડે છે ને એવા ઘણી ઘટનાઓ આપણે જોઈએ છે. એ નીટનો પ્રશ્ન હોય તો બી એ જ વસ્તુ થઈ રહી છે અને આજે જે રાજકોટ કાંડનો પ્રશ્ન છે એમાં બી એ જ વસ્તુ ઉદ્ભવી રહી છે. એટલે કે જનપ્રતિનિધિઓની જે જવાબદારી છે એ દૂર થતી હોય એવું સ્પષ્ટ દેખાય છે. ત્યાં કોંગ્રેસની જવાબદારી છે કે લોકોને ન્યાય મળે અને આવનારા દિવસોમાં જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લોકોના હિતમાં લડીશું અને સરકાર ન્યાય મળે એમને અપાવીશું.
ઓકે રાજુલજી, આપનું શું માનવું છે, જે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે પીડિતાને ન્યાય અપાવવા માટે જે તમામ પીડિતો છે તેમને તેમના પરિવારજનો ન્યાય અપાવવા માટે અત્યારે રાજકોટમાં બંધનું એલાન કરવામાં આવ્યું છે. શું લાગે છે આ કેટલો યોગ્ય રસ્તો કહી શકાય છે? જો ખરેખર તપાસ જો થઈ રહી હોય ને યોગ્ય દિશામાં ન થઈ રહી હોય તો તેની માટેનો વિરોધ આ કેટલી યોગ્ય દિશામાં કહી શકાય છે? જી રાજુલજી.
મારી દ્રષ્ટિએ કોંગ્રેસ પક્ષે જે આ રસ્તો લીધો છે એ યોગ્ય છે. તપાસ સાચી દિશામાં જાય છે કે નહીં એ અલગ આખો પ્રશ્ન છે, પણ વિરોધ પક્ષ તરીકે લોકોનો જે રોષ હોય, લોકોની જે વ્યથા હોય, લોકોની જે લાગણીઓ, લોકોની માગણીઓ હોય, એને વાચા વિરોધ પક્ષની ફરજના ભાગમાં આવે છે.
જી જી
અને આજે કોંગ્રેસે રાજકોટના લોકોની જે વ્યથા છે, એ લોકોનો, રાજકોટની પ્રજાનો જે ભાવ છે, એનો જે અવાજ છે, એને ફરી એક વખત સરકાર સામે રજૂ કરવા માટે આ બંધનું એલાન આપ્યું છે.
હમ
થોડા દિવસ પહેલા રાજકોટમાં રસ્તા રોકો આંદોલન પણ કરવામાં આવેલું અને એમાં ગુજરાત કોંગ્રેસના ટોચના આગેવાનો જોડાયા હતા. આજે પણ ગઈકાલથી ગુજરાત કોંગ્રેસના ટોચના આગેવાનો રાજકોટમાં આવી ગયા છે. અન્ય રાજ્યોના કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો પણ રાજકોટમાં છે અને બહુ શાંતિ અને સંયમપૂર્વક હાથ જોડીને વેપારીઓને વિનંતી કરવામાં આવે છે કે આ માનવતાનો પ્રશ્ન છે અને ત્યારે બંધમાં સૌએ જોડાવવું જોઈએ. મારી દ્રષ્ટિએ કોંગ્રેસે આજે માર્ગ લીધો છે એ વિપક્ષ તરીકે પણ યોગ્ય છે અને માનવતાની દ્રષ્ટિએ પણ આ રસ્તો લીધો એ અયોગ્ય તો ન જ કહી શકાય એને.
જી બિલકુલ બિલકુલ. મિલનજી, અત્યારે રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટની જે જનતા છે, ત્યાંના જે સ્થાનિક લોકો છે, તેમનામાં કેટલો આક્રોશ જોવા મળી રહ્યો છે હજી પણ? કારણ કે ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે કોઈ પણ ઘટના બને ને સમય જતા વિસરાઈ જતી હોય છે, ભૂલાઈ જતી હોય છે. ક્યારેક મોટા માથાઓને બચાવવા માટે તો ક્યાંક ક્યારેક એવું પણ બનતું હોય છે કે લોકોને ભરોસો જ નથી રહેતો, લોકો થાકી જાય છે ન્યાયની માંગણી કરતા કરતા. અત્યારે રાજકોટના સ્થાનિકો અને સાથે જ પરિવારજનો અને જે કોઈ લોકોએ પોતાના સ્વજનોને ગુમાવ્યા છે એમની કેવી લાગણીઓ જોવા મળી રહી છે, એમના અત્યારે એમની શું સ્થિતિ અત્યારે એક મહિને પણ જોવા મળી રહી છે?
ચોક્કસ પિનલ, આપને જણાવીશ કે એક મહિનો થઈ ગયો છે આ ઘટનાનો. ચોક્કસ લોકોની અંદર એક રોષ છે, એક વેદના પણ છે, યાતના પણ, માનસિક યાતના પણ ભોગવી રહ્યા છે કે અમારા જે નિર્દોષ લોકો છે, જે પરિવારજનો છે, એ જીવતા ભૂંજાઈ ગયા છે, તેમના દોષિતો કોણ? જે પ્રકારના અત્યારે પગલાઓ ભરવામાં આવી રહ્યા છે, સાગઠિયા છે જેમને કરપ્શન કર્યું છે ટીપીઓ તરીકે, તેમને સાણસામાં લઈ લીધું છે. આ ઉપરાંત ફાયરના અધિકારીઓ છે તેમને ધરપકડ કરી લેવામાં આવી છે, તેમને રિમાન્ડ ઉપર લઈ લેવામાં આવે છે. પરંતુ મૂળ મુદ્દાનો સવાલ અહીંયા હજુ પણ જેનો જવાબ છે ક્યાંક ને ક્યાંક એસઆઈટીની જે રચના જે કરવામાં આવી છે, તે તપાસ કરવામાં આવી છે, તે હજુ સુધી મેળવી શકી નથી. એ સવાલ એ છે કે આ ટીઆરપી ગેમ ઝોન કાંડ 4-4 વર્ષથી ધમધમતું હતું, કોની છત્રછાયા હેઠળ આ ઇનલીગલી રીતના ધમધમતું હતું? નથી તેમની પાસે ફાયર એનઓસી, પોલીસ કઈ રીતના તેમને પ્રાથમિક એનઓસી આપી શકે? મતલબ ક્યાંક ને ક્યાંક લાયસન્સની જે પ્રક્રિયા કરવામાં આવી છે, આ તમામે તમામ જે પ્રક્રિયાઓ છે એ શંકાના દાયરામાં છે. આઈપીએસ અધિકારીઓ છે કે આઈએસ અધિકારીઓ છે, ત્યાં જઈને ફોટો સેશન કરવા ગયા છે. કોની શરમ રાખવામાં આવતી હતી જેમને લઈ અને આ ટીઆરપી ગેમ ઝોનમાં જો આવડો મોટો અગ્નિકાંડ જે સર્જાયો છે, જો ખબર ન પડી હોત કે આ અગ્નિકાંડ છે, આ ન થયો હોત તો શું આમને આમ ધમધમતું હોત? આવા તો અનેક જે ગેમ ઝોન છે જેને ત્યારબાદ જે જવાબદાર કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ પહેલા કેમ ન થઈ? આવા સવાલો પણ લોકોમાં થઈ રહ્યા છે. જી
જી ચોક્કસથી. અત્યારે નિકુલજી, આપણે વાત જયારે કોંગ્રેસની કરીએ તો જે રીતે અત્યારે કોંગ્રેસ બંધનું એલાન પાડી રહી છે, લોકોનું સમર્થન મળી રહ્યું છે, પણ હું એ જાણવા માંગીશ કે આ એક મહિના દરમિયાન કોંગ્રેસે શું કોઈ વિરોધ કર્યો છે, શું કોઈ જાણકારી મેળવવાનો પ્રયાસ કર્યો છે? આ એક મહિના દરમિયાન, સમગ્ર એક મહિના દરમિયાન 30-31 દિવસ હોય છે, એ દરમિયાન શું કંઈ બન્યું છે, શું શું જાણકારી મળી છે, એ દિવસ દરમિયાન કોંગ્રેસે શું કર્યું છે?
જેવી આ ઘટના ઘટી, તમે જોયું હશે કે કોંગ્રેસ દ્વારા તેને ખંડન કરવામાં આવ્યું, ત્યાર પછી અલગ અલગ રીતે વિરોધ પ્રદર્શન કરીને સરકારની નિષ્ફળતાઓ લોકો સમક્ષ ધ્યાન દોરી અને જે અધિકારીઓ છે એને જે ભૂલો કરી છે એના જે રિલેટેડ જે સવાલો છે એ સરકારને બી પૂછ્યા છે અને રાજકોટ કમિશનરને, પોલીસ કમિશનરને બી પૂછવામાં આવ્યા છે. જિગ્નેશ મેવાણીજી સતત ત્યાં છે. ત્યાં એક તમે જોયું હશે કે લોકોને જે કોમ્પન્સેશન આપવામાં આવ્યું છે એ કોમ્પન્સેશન બી ખૂબ જ નજીવું હોવાથી 1 કરોડના માંગણી કર્યું છે અને પોલીસ કમિશનરના કાયદેસરની કાર્યવાહી, જે ગુનેગારો છે એને પકડવા માટે પોલીસ કમિશનર શ્રીનો કચેરીના ઘેરાવા કરીને અમિત ચાવડાજી હોય કે શક્તિસિંહ હોય, સમગ્ર લોકો, રાજકોટના લોકો અને ગુજરાતની જનતા જોડે ઉભા રહી એમને ન્યાય મળે એના માટેના પ્રયત્ન કર્યા છે. ઘણી બધી વસ્તુ કરી છે અત્યાર સુધી અને આજે વડોદરા શહેરમાં બી એમના શું કહેવાય કે શ્રદ્ધાંજલિ ભાગરૂપે જે વિરોધ છે દરેક શહેરમાં કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યો છે, કારણ કે આવા ગેમ ઝોન્સ ફક્ત ને ફક્ત રાજકોટમાં નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં ધમધમી રહ્યા છે અને લોકોની અવેરનેસ માટે બી આ વસ્તુ જરૂરી છે કે તમારા બાળકો જ્યારે ત્યાં જાય તો તમારે બી શું તકેદારીને ધ્યાન રાખવાનું છે. તો આજે તમે સમજી શકો કે સરકારે જે રીતના હવે નોટિસ લગાડવાનું કામ ચાલુ કર્યું છે તો એના માટેનું જે પ્રેશર છે એ બી વિપક્ષ તરફથી થયું, ત્યારે હવે કાયદેસરતાની જે વાત છે ચાલી રહી છે. સમગ્ર શાળા, કોલેજ, યુનિવર્સિટીઝની અંદર બી હવે ફાયર્સના ચેકિંગ થઈ રહ્યા છે. તો આ શું બતાવે છે? તો કે સરકારને ખ્યાલ આવી રહ્યો છે કે વિપક્ષ દ્વારા મુદ્દાને ખૂબ મજબૂતાઈપૂર્વક લોકો માટે ઉઠાવવામાં આવી રહ્યો છે અને સમગ્ર ઘટનાક્રમ જ્યાં સુધી લોકોને ન્યાય નહીં મળે.
એટલે આપ માનો છો નિકુલજી કે અત્યારે સરકાર સક્રિય છે? નિકુલજી, આપ માનો છો કે અત્યારે તંત્ર સક્રિય છે, અત્યારે બધે જ તપાસ હાથ ધરવામાં આવી રહી છે, અત્યારે બધે જ આ અમુક ડોક્યુમેન્ટ્સ અને ફાયર એક્સ્ટિંગ્વિશર્સ છે કે નહીં, ફાયર સેફ્ટીનો અભાવ છે કે નહીં, અત્યારેથી બધી જ બાબતોને લઈને સરકાર સક્રિય છે?
સરકાર સક્રિય થઈ ગઈ છે અને એની પાછળના મૂળભૂત કારણો તમે જુઓ તો આજે બી સમગ્ર જગ્યાએ જે જરૂરિયાતો છે પૂર્ણ નથી, તો એ પૂર્ણ કરવા માટેની જે પ્રક્રિયા છે એ કરી રહી છે. એની પાછળના કારણો આ જ છે કે અચાનક કેમ જાગ્યું? કોઈ ઘટના ઘટે છે ત્યારે જાગે છે અને ત્યાર પછી શું કે આ બધી એક્ટિવિટી થાય છે. તો અત્યારે એવું કહી શકાય કે તંત્ર સક્રિય થયું છે, પરંતુ એ ક્યાં સુધી, કેટલા સમય સુધી, તો એ સમય પતી ના જાય ને લોકો ભૂલી ના જાય અને તંત્ર જાગતું સફાળું રહે એના માટે વિપક્ષ તરીકે અમે હંમેશા સરકારનું ધ્યાન દોરતા રહીશું ને અમારે જે કોઈ બી પગલા ભરવાના હોય એક મુખ્ય વિપક્ષ તરીકે અમે લોકોના હિતમાં અને એમને ન્યાય મળે નહીં ત્યાં સુધી અમે અવાજ ઉઠાવતા રહીશું.
રાજુજી, આપને શું લાગે છે કે જે પ્રકારે અત્યારે રાજકોટની સ્થિતિ છે ને જે રીતે અત્યારે તમામ લોકો ન્યાયની માંગણી કરી રહ્યા છે ને એમાં પણ જે અત્યારે બંધનું એલાન પાડવામાં આવ્યું છે, એમાં જે જાણકારી મળી રહી છે કે જે લોકો રસ્તા પર ઉતરી રહ્યા છે એમને પણ ટીંગાટોળી કરીને પકડવામાં આવી રહ્યા છે, શું લાગે છે સરકાર જો એવું કહેતી હોય કે અમે યોગ્ય દિશામાં તપાસ હાથ ધરી રહ્યા છે ત્યારે આ બધાની વચ્ચે બંધનું એલાન કરવું કે રસ્તા પર ઉતરવું એ પણ કેટલું યોગ્ય કહી શકાય છે?
રસ્તા ઉપર ઉતરવાની વાત છે ત્યાં સુધી વિરોધ પક્ષોનું કામગીરી એક આ તો હોય જ છે રસ્તા ઉપર આવવાની, પણ આમાં આ વખતે તફાવત રાજકોટમાં એ છે કે રાજકોટના લોકોની વેદનાને વાચા આપવા માટે અને અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા લોકોની આત્માની શાંતિ માટે, એ લોકોને ન્યાય મળે, એમના પરિવારજનોને ન્યાય મળે એ માટે આ બંધનું એલાન આપવામાં આવ્યું છે. અને પોલીસે જ્યાં જ્યાં બળપ્રયોગ કર્યો છે ત્યાં આપણે એટલું જ કહી શકીએ કે પોલીસે આ કામગીરી ટીઆરપી ઝોનમાં કરવાની જરૂર હતી અને ટીઆરપી ઝોનની બધી ફાયર એનઓસી થી માંડીને દરેક વસ્તુઓની જો ચકાસણી કરી હોત પોલીસે, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને અથવા સરકારના અન્ય તંત્રોએ, અન્ય વિભાગોએ, તો કદાચ આ ટીઆરપી ઝોનની ઘટના દુર્ઘટના બની જ ન હોત. પોલીસ તંત્ર હવે અત્યારે આવી બધી પોતાનું બળ દર્શાવી રહ્યું હોય તો મારે એટલું કહેવાનું કે આ કામગીરી એને જો પહેલા કરી હોત તો એ વધારે યોગ્ય અને ઉચિત ગણાત. અત્યારે બળ પ્રયોગ કરવો એ મારી દ્રષ્ટિએ લોકો ઉપર એની એક અવળી અસર પડશે એટલું તો ચોક્કસ કહી શકીએ.
જી બિલકુલ મિલનજી, લાગે છે કે આપણે જે પહેલા પણ ચર્ચા કરી હતી કે જ્યારે આ ઘટના બનીને ત્યારબાદ જે રીતે ત્યાં બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું ત્યારે ઘણા બધા પુરાવાઓનો નાશ થઈ ગયો અને એ બહુ જ અગત્યનો મુદ્દો છે, જેના કારણે આજે પણ એવા લોકો કે જે લોકોની આમાં સંડોવણી છે, જે લોકો ખરેખર એવું કહી શકાય કે જે લોકોએ ખરેખર ગુનો કર્યો છે, એ લોકોને પકડવું હવે કદાચ અશક્ય છે. ત્યારે કોંગ્રેસ પણ ના સક્રિય રહી, આ કેવી રીતે બની ગયું, ત્યાંના લોકોએ પણ કેવી રીતે થવા દીધું અને હજી પણ એ મુદ્દો હજી પણ ઉછળી કેમ નથી રહ્યો, કેવી રીતે આ ત્યારે આ બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું ને એના કારણે કેટલા પુરાવાનો નાશ થઈ ગયો?
ગુજરાતીમાં કહેવત છે કે સાપ તો ચાલ્યો ગયો, લીસોટા રહી ગયા, પરંતુ અહીંયા તો લીસોટાઓ જે હતા એને પણ જે વેરવિખેર કરી નાખવામાં આવ્યા છે. જે પ્રકારે ગેમ ઝોનની દુર્ઘટના થઈ છે, આ ગેમ ઝોનની દુર્ઘટના શનિવારની, જો હું ભૂલતો ન હોઉં તો શનિવારનો દિવસ હતો. તે જ દિવસે રાત્રે ગૃહમંત્રી હર્ષ સંઘવી આવે છે, બીજે દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવે છે અને ત્યારબાદ જે એક તબક્કે કહી શકાય કે અધિકારીઓ પદાધિકારીઓનો જે મેળાવડો છે એ ગેમ ઝોનને લઈ અને આવ્યો છે. સમગ્ર જે ઘટનાક્રમ જે થતો હતો અને આ એટલો બધો ઝડપથી ઘટનાક્રમ થતો હતો, કારણ કે એક તરફ મૃત્યુનો આંક દિવસે જે વધી રહ્યો હતો, 27 જેટલા લોકોના મૃત્યુ થયા છે, આ એક શનાખ્ત થઈ, એક પુષ્ટિ થઈ, ત્યારબાદથી જે કહી શકાય કે અહીંયા જે સમગ્ર જે ટીઆરપી ગેમ ઝોન છે તેને કોર્ડન કરી અને ત્યાં કોઈ પણ વ્યક્તિનો પ્રવેશ ન થાય આ પ્રકારે ત્યાં કોર્ડન કરવાની જરૂર હતી. એફએસએલ છે એ ત્યાં વિશેષ પુરાવા લઈ શકે આ પ્રકારની જે પ્રક્રિયાઓ કરવાની હતી, કારણ કે જે લોકો મૃત્યુ પામ્યા છે તેમની ઓળખ છે તથા અન્ય કોઈ વધારે મૃત્યુ પામેલો સંખ્યા વધે છે કે નહીં તે બાબતની પણ ક્યાંક ને ક્યાંક ઝીણવટભરી તપાસ થવાની હતી. સાથે સાથે જે ઘટનાને લઈને જે પુરાવાઓ છે, ચોક્કસ જે એક સીસીટીવી ફૂટેજીસ પણ સામે આવ્યા હતા કે જે વેલ્ડિંગ કરવાના કારણે આ આગ લાગી હતી અને ત્યારબાદ જે સમગ્ર ઘટનાક્રમ છે એ સામે આવ્યો છે. પરંતુ જે 48 કલાકની અંદર ત્યાં બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું ને એક પ્રકારે કહી શકાય ચોખ્ખું ચણાક કરી દેવામાં આવ્યું છે. આ ચોખ્ખું ચણાક કરવા માટે થઈ શું ટીઆરપી ગેમ ઝોન કાંડ સર્જાય તેની તંત્ર રાહ જોતું હતું? આવા પણ સવાલો થઈ રહ્યા છે, કારણ કે દુર્ઘટના થઈ છે, આવડી મોટી જે મૃતા જે કે કરુણાંતિકા સર્જાય છે, તો શા માટે તંત્રને તાત્કાલિક ત્યાં બુલડોઝર ફેરવી દેવાની એવી રીતે શું ઉતાવળ હતી? આવા અનેક સવાલો પણ અહીં ઉભા થઈ રહ્યા છે. સાથે સાથે મેં આપને જણાવ્યું તેમ જે ટીઆરપી ગેમ ઝોન કાંડ સર્જાયો,
મિલનભાઈ, લાગે છે કે ક્યાંક આપને બચાવનો બુલડોઝર હતો?
ચોક્કસ ચોક્કસ કહી શકાય છે, શંકાઓ થાય છે, ઘણી બધી શંકાઓ થાય છે, કારણ કે અનેક પુરાવાઓ હજુ પણ મળી શક્યા હોત જે પ્રકારના અત્યારે પુરાવા.
જી બિલકુલ, હવે સમય ઓછો છે, પણ નિકુલજી, ક્યાં સુધી કેવી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે ને કેવી રીતે કોંગ્રેસ આ મુદ્દામાં સક્રિય રહેશે, કેવી રીતે ન્યાય અપાવવા માટે લોકોની સાથે ઊભી રહેશે?
બુલડોઝરની રાજનીતિ કોણ કરે છે આપણને સૌને ખબર છે, અને કોંગ્રેસ એ બુલડોઝરની રાજનીતિથી કોઈ પણ જાતના એ ડરવાના નથી અને અમે હંમેશા પ્રજાની જોડે રહીશું. અને ન્યાયની વાત તમે જુઓ તો હંમેશા કોંગ્રેસ કરી રહી, જ્યાં સુધી લોકોને ન્યાય નહીં મળે, ખાસ કરીને રાજકોટની અંદર જે સ્વજનો ગુમાવ્યા છે એમને, ત્યાં સુધી કોંગ્રેસ સક્રિય રહી. સરકારને વિધાનસભામાં બી જે બી સવાલો છે પૂછીને જે બી આમાં જે ગુનેગારો છે એમને સજા ના મળે ત્યાં સુધી કોંગ્રેસ સક્રિય રહી આની અંદર કામગીરી કરશે, જેથી ભવિષ્યમાં આવા ચમરબંધીઓ કોઈ પણ વખત આવું કરવા માટે ગભરાશે.
જી રાજુજી, આપનું શું માનવું છે? અંતે આપણે શું આશા અને શું અપેક્ષાઓ હજી પણ રાખી શકીએ છીએ તંત્ર પાસેથી?
તંત્ર પાસેથી આશા અને અપેક્ષાઓ તો રાખવી જ પડશે, કારણ કે હાઈકોર્ટનું વલણ ઘણું બધું કડક છે અને દર અઠવાડિયે હાઈકોર્ટ મોરબીની દુર્ઘટના, હરણી લેક દુર્ઘટના અને રાજકોટની દુર્ઘટના એ અંગે સરકારને કડકમાં કડક તાકીદ કરતી આવી છે. હાઈકોર્ટના જે રીતે કડક વલણ છે એ રીતે જોતા રાજ્ય સરકારના તંત્રને વહેલો કે મોડા પગલા તો ભરવા જ પડશે અને એ પગલા હું માનું છું ત્યાં સુધી અમુક લોકોને બચાવશે પણ ખરા, એમાં પણ ના નથી, પણ જે હોય તે પીડિત લોકોને શક્ય એટલો ન્યાય મળે એ અત્યારે સમયની માંગ છે. અને સત્તા ઉપર બેઠેલા લોકો એ સમજવું જોશે કે એમની પ્રાથમિકતા લોકોનું કલ્યાણ, લોકોની સલામતી અને લોકોનું ભલું એમાં રહેલું છે. સત્તા ઉપર રહેલા લોકો, સત્તા ઉપર રહેલા પક્ષ એ સમજે એવી આશા રાખીએ અને એ પક્ષ તરફથી પીડિત લોકોને ન્યાય મળે એવી આશા તંત્ર પાસેથી આપણે રાખીએ એટલું અત્યારે ચોક્કસ આપણે માં કહી શકીએ.
જી બિલકુલ રાજુલજી, એવી જ આશાઓ છે, એવી જ અપેક્ષાઓ છે આપણે. અને ઓલું કહેવાય છે ને કે ઘણી વખત ન્યાય મળવામાં પણ એટલી વાર લાગી જાય છે ને કે પછી ન્યાયનો પણ કોઈ અર્થ નથી રહેતો. એટલે એ પણ આપણે એક વિનંતી કરી શકીએ સરકારને, તંત્રને અને જે પણ તપાસના અધિકારીઓ ચૂંટાયા હોય એ લોકોને કે થોડું ઝડપી ન્યાય મળે, જેથી કરીને ન્યાયનો કોઈ અર્થ પણ રહે. અત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે. રાજુલજી, મિલનજી અને નિકુલજી, આપ ત્રણે મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
વાત એ છે કે ચર્ચા આપણે ફરી કરી છે અને ક્યાંક ને ક્યાંક તંત્રના બહેરા કાન સુધી આપણે આ વાત પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે કે રાજકોટ અગ્નિકાંડ જે અમે નહીં ભૂલવા દઈએ અને એના જે પણ જે કોઈ પણ લોકો આમાં સંડોવાયેલા છે એમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આ મુદ્દો ઉછળતો રહેશે અને આ મુદ્દો નહીં ભૂલાય ત્યાં સુધી કે જ્યાં સુધી જે પણ સ્વજનો છે તેમના જે આંસુ છે તે નહીં સુકાય. એટલે જ આજે એક મહિનો પૂર્ણ થયો છે છતાં પણ આ મુદ્દો ચર્ચાઈ રહ્યો છે અને હજી પણ વિનંતી છે, આશા છે, અપેક્ષાઓ છે સરકાર પાસેથી કે જે પણ દોષિતો છે તેમના વિરુદ્ધ કાર્યવાહી થાય અને જે પણ પરિવારજનોએ પોતાના સ્વજનોને ગુમાવ્યા છે એમને ન્યાય મળે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.